દેશભરમાં અસત્ય પર સત્યની જીતના પ્રતિકનું પર્વ વિજયાદશમીની ઉજવણી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિલ્હીના માધવદાસ પાર્કમાં પ્રતિકાત્મક તીર ચલાવીને કર્યું રાવણ દહન ભગવાન રામ અને લક્ષ્મણ બનેલા બંને કલાકારોને રાષ્ટ્રપતિએ કર્યું તિલક રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ પ્રધાનમંત્રી લાલબાદુર શાસ્ત્રીજીની રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ સર્વધર્મ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા ગાંધી જયંતીએ પોરબંદરના કીર્તિ મંદિરમાં મુખ્યમંત્રીએ આપી શ્રદ્ધાંજલિ

પોતાના લેખમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષમાં સંઘ પ્રમુખ મોહન ભાગવતે હિન્દુ સમાજની એકતા પર મૂક્યો ભાર તો આત્મનિર્ભરતા માટે પણ કરી દેશવાસીઓને હાકલ

સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ હેડક્વાર્ટર ખાતે કરી શસ્ત્ર પૂજા તો દશેરાના પાવન પર્વ નિમિત્તે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ની ખરીદી માટે લોકો રાજ્યના રાજકારણ ને લઈને સૌથી મોટા સમાચાર ચાર ઓક્ટોબરે ગુજરાત ભાજપ ને મળશે નવા પ્રદેશ પ્રમુખ આવતીકાલે નવા પ્રમુખ પદની ચૂંટણી માટે ભરાશે ઉમેદવારી ફોર્મ ભારતીય બોલર્સ સામે પ્રથમ દિવસે વેસ્ટ ઇન્ડિઝની નબળી શરૂઆત વેસ્ટ ઇન્ડિઝને ટોસ જીતીને બેટિંગનો નિર્ણય પડ્યો ભારે વેસ્ટ ઇન્ડિઝની ટીમ એકસો રનમાં થઈ ઓલ આઉટ ભારતે બે વિકેટ ગુમાવી ફટકાર્યા એકસો એકવીસ રન